મોટી ગાડી લઈને આવેલા, આ tyre કાઢી લઈએ અને ઇમરજન્સીમાં tyre બદલાવવું પડે એવું જ હતું.
ટીવીએસ છે ને કદાચ?
હે હા, ટીએસ એ છે. દિશાને ભૂખ લાગી છે તો દિશા હારે મમ લેવા જઈએ આપણે, હે ને? મમ.
મારી ઈચ્છા છે, મારું મન છે ફોર્ચ્યુનર લેવાનું.
હા હા હા.
ના તો લેવાનું થાય. મારું બજેટ 15,000નું છે.
મારું નામ yugam છે અને આજે છે 100 days of vlogging challengeનો દિવસ નંબર 27. તો ભાઈ અત્યારે વાગ્યા છે સવારના 10:30 અને ભાઈ આજે બહુ જ મસ્ત હોય. તમે કહેતા હશો કે દરરોજ આવો જ કહું છું, પણ આજે બી બહુ મસ્ત કામ થઈ ગયો, મસ્ત ઊંઘ આવી. અને ખબર નહીં કે મેં વિચાર્યું કે દવા સવારે વહેલો ઉઠું, પણ ઉઠાતું જ નથી. અને કાલે બી સુવાનું મોડું થઈ ગયેલું, ઓલમોસ્ટ 12, 12:15 વાગી ગયેલું, કેમ કે મોટા પપ્પાને એ લોકો આલા ઘરે તો બેસા હતા, ક્યારે 12, 12:30 વાગી ગયા ખબર ના પડી. 12, 12:30 એવું ગયા પછી આપણે તો ફોનમાં એ મંડળા કર્યા, એટલે મેં ટાઈમ થયા ગયો. કંઈ નહીં, વાંધો નહીં. હવે મેં ઉઠું છું, હવે જવું, નાહી ધોવું, નાવું ધોવું, ફ્રેશ થવું, ચા નાસ્તો કરીને પછી આજે વિચાર એવો છે કે આજે બધું વધારાનું જે કચરાપટ્ટું છે એ બધું સામાન છે એને આમ પ્રોપર સેટઅપ કરવાનો છે. અને મેઇન છે મારે જે બેકગ્રાઉન્ડ કહેવાય કે જે સેટઅપ કરવો જોઈએ એ કરવાનો છે, જે આવો વિચાર છે. હવે જો કેવું થાય કે તો જે તમને એ દેખાઈ જશે. તો ભાઈ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું અને હવે મેં અને મમ્મી જે છે સિટીમાં, કેમ કે થોડું શાકભાજીનું લેવાનું છે. અને હું શું કરવા આવેલો ઉપર મેં, હા સ્વીટ બંધ કરવા આવેલો મેં. હા, તો કંઈ નહીં, શાકભાજીને એવું લઈ આવી અને પછી આવીને પછી આ બધું સેટઅપ કરવાનું છે. મેં વિચાર્યું છે કે કેવું સેટ કરવાનું છે, ખાલી થોડું એની પર પ્લસ માઇનસ થોડું થઈ શકે, વાંધો નહીં, કરીને જઈએ ને પછી ફટાફટ આ કોઈ કામ કરવું પડશે. અને ભાઈ હવે તો બપોરે નીકળવાનું થાય એટલે ચશ્મા રૂમાલ બધું એમ પહેરીને નીકળવું પડે, બાકી તડકામાં માં ફાડી દે. એક વાત નોટિસ કરજો કે આ જે જેટલી બિલ્ડિંગ છે આમાં આ ગ્રીન પડદા જોઈ લો, આમાં ગ્રીન પડદા જોઈ લો. આ તો મતલબ માના કે પડદાને એ તડકાને બચાવવા માટે એમ લગાવેલ છે, પણ આના લીધે આખી બિલ્ડિંગની લુકને કેટલી માચ ઉડાઈ જાય, કેટલી બેકાર લાગે દૂરથી જોવામાં.
ભાઈ, આવી ગયો ઘરે અને સાફ તો કરવાનું તમને કીધેલું મેં, પણ કંટાળો એટલો આવે જ ને કે ના પૂછો વાત. કેમ કે આ બધું જોઈને મને કંઈ થાય કે આ બધું મેં એકલો કેવી રીતે કરી દઈશ અને ક્યારે કરી દઈશ? અને ટાઈમ થશે 1 વાગ્યો છે બપોરનો અને કલાક જેવું ટાઈમ છે, તો કલાકમાં તો શું થવાનું? કંઈને કાલે કરી છે. હા, આવું થાય. સેકન્ડ શિફ્ટ હોય ને, મોડા મોડા ઊંઘે અને મોડું ઉઠાય સવારમાં, તો કંઈ કામ જ ના થાય સેકન્ડ શિફ્ટમાં. આખો દિવસ બેકાર લાગે. સૌથી બેસ્ટ ફર્સ્ટ શિફ્ટ ભાઈ. ભલે થોડું ઉઠવાનું લાગે, અઘરું લાગે સવારમાં, પણ મસ્ત, ફર્સ્ટ શિફ્ટ સૌથી બેસ્ટ. ભાઈ, કંઈ નહીં, હવે હમણાં નહીં કરું, પણ કાલે ચોક્કસ ત્યાં બધું કામ કરી દઈશ. અને બપોરે સેકન્ડ શિફ્ટમાં 2:30-2:45 વાગે જવાનું થાય ને, તડકામાં બહુ જ કંટાળો આવે અને એમ મજા ના આવે. એકવાર એકવાર એમ કન્ટિન્યુઅસ એક વિચારી જાય દિમાગમાં કે આ સેકન્ડ શિફ્ટ ચાલુ થઈ ગઈ તો વાંધો ના આવે. અને જ્યારે રવિવાર પછી સોમવારે એક પહેલી વાર જવાનું થાય ને, આ તો એટલું કંટાળો આવે ભાઈ, નેક્સ્ટ લેવલ કંટાળો આવે.
Later that same evening.
ભાઈ, નોકરી જવાનું હતું, સેકન્ડમાં જવાનું હતું, પણ એમ કહેવાય ને કે જે કિસ્મતમાં લખ્યું હોય એ જ થવાનું. તો કંઈ નહીં, નોકરી જતો હતો અને tyre બે આખું બેસી ગયું અને સિચ્યુએશન એ થઈ ને કે ના નોકરી જવાયું ના ઘરે ટાઈમ પર આવ્યું, તો રજા પડી ગઈ. તો કંઈ નહીં, એ બહુ ચાલે કરે. હવે હમણાં વાગ્યા છે 6 અને હવે એમ તો દુકાન બધી બહુ છે tyre ની, પણ જે એમ સારી દુકાન કહેવાય કે એમ મળે, એ ફોન કરીને પૂછે છે હમણાં પપ્પા, જો ખુલ્લી હશે તો હમણાં tyre ને એવું ચેન્જ કરાવતા આવીએ. અને બેટરી બી ચેન્જ કરવાની છે, બહુ ખર્ચો છે ગાડીમાં ટાઈમ, એ બી કરવાનો છે. તો હમણાં મેઇનલી tyre ચેન્જ કરવાનો છે અને બેટરી ચેન્જ કરવાનો છે. તો જોઈએ, અમારે મેળ પડતો તો હમણાં મેળ પાડી, બાકી પછી કાલ પર જશે. તો અને કદાચ અમે જઈશું તો કદાચ વોમિટને બી લઈ લઈશું, બાઈક જશે ઘરે સાથે જઈશું. tyre લેવા કે પછી લેવું? લઈ લે, લઈ લે. તો ગાઈસ, મોટી ગાડી લઈને આવેલા, આ tyre કાઢી લઈએ અને ઇમરજન્સીમાં tyre બદલાવવું પડે એવું જ હતું. તો કઈ આટલામાં કશું દુકાન છે જોઈએ અને tyre ભાવ ભાવ નક્કી કરીને ભાઈ બદલાઈ કાઢીએ. અને પપ્પા, દિશા અને મેં, અમે ત્રણ જણ આવ્યા છે. દિશા બી કે ના મારે દેવ છે એટલે એમ કહીને આવી ગઈ, તૈયાર થઈ ગઈ એ બી. પણ હવે જો શોખી છે જો. એટલે ઉજય અમે આ જશું.
10 મિનિટ ટીવીએસ છે ને કદાચ.
હે હા, ટીએસ ये रहा ऐसे।
ટીવીએસ છે.
हाँ, टीएस।
ટીવીએસ નાયલોન.
ટીવીએસ ચાલો. ટીવીએસ ના કાઢી tyre બનાવે થઈ ગયા. ટીવીએસ ના tyre બનાવે એવું, ટીવીએસ ના tyre બનાવે એવું. તો ભાઈ, અમે હમણાં આવ્યા છે, દિશાને ભૂખ લાગી છે, તો દિશા હારું મમ લેવા જઈએ આપણે, હે ને? મમ શું કહેતો મમ તું? હા, એ રિક્ષા, એ ભાઈ રિક્ષા છે આ. હે, તું શું ખાવાની બેટા? મમ્મા ખાવાની છે? હવે તને 20 છે, 20 એ 20 ખાવાની કે પછી કુરકુરે ખાવાની? શું ખાવાનું? દુકાન કશે દેખાતા નહીં બેટા. આપણે એક કામ કરીએ, tyre બનાવી દઈએ, પછી આપણે બહાર આગળ કશું ખાશું આપણે, હા ને? અહીં આવ્યો છે, બધી ખબર છે ભાઈ. એટલે બંડો એવું બોલલા બંડો.
હા, એ આવી પાસે એસી વીસનો આવે.
હા.
આપણી ઈચ્છા એસા હે કે ફોર્ચ્યુનર લઈ આલો.
ગુજરાતી બોલો, હિન્દી ના બોલ.
મારી ઈચ્છા છે, મારું મન છે ફોર્ચ્યુનર લેવાનું.
હા હા હા.
ના તો લેવાનું થાય. મારું બજેટ 15,000નું છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તારી એટલા પડ્યો નહીં આવે. તમે જમવું આજે?
હા, રજવાડી ખીચડી, પાઉંભાજી, પાણીપુરી.
જમ્યા એમાં? હા હા. પાણીપુરી એટલે કઈ હોટલમાં જમા કે ભાઈ ઘરે જમવા?
હા, ઘરે પાર્સલ લાયા.
એવું છે. એટલે એવું નથી કે ભાઈ હાટે લઈ જાઉં?
એવું મને થતું નથી, મને કોઈ પૂછતું નથી.
થોડું કરાવો એવું.
એ બધું પાર્સલ મેકડી માટે લાવ્યો મેં.
નહીં, તેમાં ગંદામાં પાણીપુરી મળે. હા.
બચ્ચા ગાલી મત બોલો.
એ આ બેટે
ના બેટે.
એ જરા પેલી એ બહુ મસ્ત છે. તો ભાઈ, tyre બધા મસ્ત નવું થઈ ગયું છે અને હમણાં ટાઈમ થયો છે 8:30. tyre તો બાકી મસ્ત લાગે ને, tyre નાખ્યા પછી આખી ગાડીની ચાલ બદલાઈ જાય. તો કંઈ નહીં, ખાવાનું બાવાનું ખાઈએ, ભૂખ લાગી છે. તો ભાઈ, બસ આજના વિડીયોમાં આટલું કાફી છે. જે તમે જોયું કે કેવું tyre બદલાવ્યું ને બધું કેવું કેવું નહીં. અને પ્રાઇસિંગની વાત કરું તો એમ તો બહાર મોંઘું મળે છે, પણ ઓળખાણ મને હતું એટલે 1600 રૂપિયામાં પડી હતી. બાકી આ tyre બહાર તમે લેવા જાઓ તો અરાઉન્ડ 1700 1800 ઉપર છે આ tyre. આ tyre કોઈ છે ટીવીએસ tyre છે અને એમ એમઆરએફને એ બધા બી સારા હતા, પણ tyre ઓલમોસ્ટ સેમ જ હતું, તો બધા પૈસા આપીને કંઈ મતલબ નથી. તો કંઈ નહીં, એનીવેઝ હા, આજના વિડીયોમાં આટલું કાફી છે. મળીએ નવી સવાર સાથે, નવી એક વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.